Everyone, welcome back to my new vlog. I hope કે થોડું ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. આજે આપણે અમદાવાદથી જવાનું છે સુરત. આ બાજુ જો રાધિકા બે ગઈ છે, રિસીવને હુવરાવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ભાઈ પૂતા છે પણ આજ પહેલી વાર જાગ્યા નહીં આપણો અવાજ સાંભળી. હવે આપણે નીકળવાનું છે. જો બિસ્તરા પોટલા લઈને નીચે જઈએ છીએ તો બધા લોકો બધાનો સામાન ભેગો કરે છે, તો ઘણા ખરાનો સામાન કંઈક ને કાંઈક ભૂલાઈ જાય. શું કેવું, ભૂલાઈ જાય ને?
હા, બધો સામાન સંભાળી લઈ લેવો તમારો.
સંભાળીને લઈ લેજો બધા. ચાલો હવે આપણે નીચે જઈ નાસ્તો કરવા. બધા બેસી ગયા છે એક રૂમમાં, મંદિરવાળી રૂમ છે, મસ્ત મજાનું મંદિરને જો બધા લોકો નાસ્તો કરે છે. શું છે? ખમણ પેટીસ, કાજુ કતરી.
કાજુ કતરી.
બધા લોકો નાસ્તો કરવા બેસી ગયા છે. અગિયાર વાગી ગયા છે ને હવે બધા લોકો છે ને રજા લે છે સુરત જવા માટે. હે ને થાક બાક ઉતરી ગયો કે હજી વાર લાગશે એક બે દી પછી?
ઉતરી ગયો. વાર વાર નહીં લાગે, પણ તમે બધા જાવ છો ને નહીં ગમતું હવે.
એવું છે. હવે તો ખાલી ખાલી લાગે, હાથ દી બધા ભરેલું ભરેલું રહ્યું.
હવે બે દિવસ નહીં ગમે.
હા, બે દી એને ને કોઈ નહીં ગમે, ક્યાંય ગમે ત્યાં જાય ને તો.
તો બીજા કોકને પૂછે ને થાક લાગ્યો તો સમજાવ, એટલે હર્ષા બાપુને નહીં પૂછવાનું, એને થાક લાગતો જ નથી.
કેમ એવું છે?
હજે હવાર હું કે ખબર છે, સોસાયટીની બસ ગઈ ને એક દી મોડી ગઈ હોત ને તો હું મહાકુંભમાં પોગી જાત.
હં
એમાં એવું છે, થાક ન લાગે એનું કારણ શું છે ખબર છે? કે ગમે ના લગ્ન હોય ને એમાં ભગવાન આપણે શક્તિ બરે પૂરે પૂરે પૂરી દે, એટલે આપણે થાક ન લાગે લગ્નમાં, સમજી ગયા?
હમ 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 તો હવે ઉતરી જાય પછી લાગે.
પછી હા, પછી લાગે, પછી લાગે.
ચાલો તો હવે આપણે નીકળી, તમારે તો બપોરે જવાનું છે, અમે નીકળી સુરત મળ્યા. આવજો સુરત. હા, ગયા છે અત્યારે બપોરના બાર અને જો એક્સપ્રેસ ઉપર ચડી ગયા છે દિલ્હી મુંબઈ ઉપર.
હા, ચોક્કસ.
અને હવે થોડીક ચા પાણી કરીએ. જગદીશ ફૂડ અહીંયા ખાલી છે ને આખા એક્સપ્રેસમાં એક જ હોટલ આવે, તને ખબર છે?
હા હા, એક જ હોટલ આવે. હવે ભરૂચ લગી કાંઈ નહીં આવે.
એક જ જગ્યાએ રેસ્ટ કરવાનો, પછી પૂરું, કાંઈ નહીં આવે, સીધું ભરૂચ જ આવશે. તો ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લઈએ. તમારે કાંઈ નાસ્તો કરવાનો છે?
ચા પાણી ખરે પી લે,
ખાલી ચા પાણી જ પીવાના છે. તો ચાલો બધાને ચા પાણી. સંજય કાકા પણ બપુડા બોલાવા આવે છો ગાડીના. હે એમ
એના પાકી આવડી ગઈ.
એ ઓલા રોડ ઉપર, આ રોડ આ રોડ ઉપર આમ આમ થાય ને ધીરે હાંકી.
આ રોડ ઉપર ન ફાવે. હા હા, ધીમી કરવી પડે. ચાલો હવે આપણે ચા પીએ. અમારા રિસીવ ભાઈને લાગ્યો ઠેઠ લગી હું તો એવો આજ, હે ને?
ત્યાં હું તો હતો દસ વાગ્યા લગી, પછી અત્યારે આવીને કલાકની ગા પાછ ખોળામાં
હા,
મને ખબર નથી, મારે ફોન લીધો.
નીંદર કરી લીધી.
આ બાજુ જો રાધિકાને પાછળ બિહાર દીધી અને રિશિવને જો, અરે રિશિવ
ઓય ફુલાડા ફુલાડા.
હજી મૂડમાં નથી, ઉઠ્યો હશે ને એટલે, કારણ કે આજ નવરાયો હોય નથી, ઘરે જઈને નવરાવાનો છે.
ઋષિ સ્માઈલ આપો. ઋષિ સ્માઈલ.
ખાવું છે તમારે લોકોને કઈ?
શું છે?
ખમણ, ઢોકળા, ઈદડા, પાતરા. હમ તારે
ખાવું મગલ થોડુંક ટકો કરજે.
કંઈક લેતા હો થોડો સારું લાગે એવું લેતા હોય, એમને ન
હું પણ એમ.
ઢોકળા.
ખબર, સારું તમને લાગે લેતા હોય.
ચાલો આ લોકોને હું ખાવું થોડું ઘણું કાંક લેતા હા,
મેંગો ડોલી છે, મેંગો ડોલી.
હા, તો હા, કાંઈક એવું લેતા આવજો.
ઓકે ચાલો, બધા આટલું થોડું થોડું કાંઈક ખાવું હોય તો લેતા આવીએ. જગદીશ ફરસાણમાં પહોંચી ગયા ને અહીંયા ફરસાણની બહુ બધી આઈટમ છે. આપણો ભાઈ દે છે ઓર્ડર. અને આ બાજુ ભાખરવડીના સ્પેશિયલિસ્ટ જગદીશ ફરસાણવાળા. આવી રીતના આખું શોપિંગ કરી નાખ્યું છે. મારા લેડીઝ લોકોને ખાવા છે ઢોકળા અને સમોસા. તો ઢોકળા આવી ગયા છે મસ્ત મજાના. અને આ લ્યો, મને બનાવી દીધો છે વેટર. એને દેતી નહીં, હાથ મારશે સીધો, હાથ
Thank you
હા, ગુલાલ
મારશે.
Shiv, thank you.
આપને બનાવી દીધો વેટર. અને પછી ઢોકળા ખાઈ લો, અહીંયા મૂકી દે, હું લેતો જાઉં ડીશ ખાલી.
હા, એમ કે વાટકી લઈ લે.
અને પછી રિવ્યુ આપો, બરોબર છે? અને ગાઈઝ મેં એક માર્ક કર્યું, હવે ગમે ત્યાં હોટલ ખુલે છે ને ત્યાં બહાર ઢોકળાનું તો મૂકી જ દે છે.
હા,
એ તે માર્ક કર્યું રાધિકા,
હા, બધે હોય.
ઢોકળા જ ભાવે વધારે બધાને એટલે.
એવું કેમ હશે?
બધાના ઈ ડિમાન્ડ વધારે સુરતમાં, ગુજરાતમાં આપણે.
આ ઢોકળાની ડિમાન્ડ વધારે. તારે રેસી પછી તારે મેંગો ડોલી તો અહીંયા નથી મળતી અત્યારે. અને ગાઈઝ હજી અહીંયા છે ને ખાલી બે શોપ જ ઓપન થઈ છે. મેકડી ઓપન થઈ ગયું છે ને એક જગદીશ વાળાનું. બાકી અંદર બહુ બધી દુકાનો છે. એ ઓપન થાય ને એટલે જગદીશમાં ટ્રાફિક મને એવું લાગે ઓછી. સમોસા રોહિતભાઈ લીધા છે, કેવા લાગ્યા સમોસા? સારા છે. બાજુ બે ગયા, પાણીની બોટલ લઈ લીધી છે. ચાલો હવે સમોસા ને ચા પીને નીકળી કરી લીધો છે ને. હવે તમને છે ને થોડીક વાર છે ને હાઈવે બતાવું કે કઈ રીતના હાઈવે છે ને. શું કેવું તારું?
શિવભાઈ,
હા ભાઈ, સમોસું ખાધું ને હજી ઢોકળું ખાવું જો.
એક બટકું ખાવતું ભાઈ.
હા, એક બટકું શાખી લીધું.
ઋષિ, એ ઋષિ,
સમોસા હારા.
આ બાજુ સમોસા નહોતા હારા એટલા બધા. આ બાજુ સોનલ બે ગયા, મમ્મી બે ગયા છે ને પપ્પા છે ને.
એ ઋષિ, ઋષિ, હાલા વાર્તા કરું.
હવે જો રિશી ને પપ્પા એમાં રાખશે અને અમે તમને બતાવશું એક્સપ્રેસ હાઈવે.
ઋષિ, વાર્તા. વાર્તા.
રોહિતભાઈ બતાવશે, આપણે તો ગાડી ડ્રાઇવિંગ કરશે. આ છે એક્સપ્રેસ હાઈવે મુંબઈ દિલ્હી વાળો. અને અહીંયા એક પ્રોબ્લેમ એ છે, પંચર પડે ને તો હજી લગીમાં મેં મેં કઈ પંચર વાળો નથી જોયો. તારું શું કેવું?
હા, એક કોઈ દુકાન આવી નથી ત્યાં કોઈ.
હા, એક કોઈ દુકાન નથી આવી એટલે અત્યારે બહુ બધા લોકો નહીં હાંકતા હોય. આપણે તો એટલે હાંકી નાખી કે જલ્દી પૂગી જાય અને ટ્રકના ને એના ઓવરટેક ઓછા કરવા પડે. ચાલો હવે ક્યાંક ઊભા રહેવું ને ત્યાં મળીએ. ના ત્રણ વાગી ગયા ને સુરત પહોંચી ગયા છે ને હવે છે ને ફૂલ એટલે ફૂલ નીંદર આવે છે. હવે એવું વિચાર્યું છે થોડી વાર હુઈ જાય, પછી પાંચેક વાગે જાગશું ને ત્યારે મળશું, કારણ કે આજે હવે છે ને આરામ કરવાનો. ગયા સાંજના સાડા સાત અને નીંદર કરી લીધી. બધા લોકો પાછા જાગી ગયા. મને તો હજી નીંદર આવતી હતી, પણ ભૂખે બહુ લાગી ગઈ હતી. તો જો આ બાજુ છે ને કેટલા ટાઈમ પછી આજે આપણે ભાખરી ખાઈ છે. જો કે પપ્પાની બધા ખાતા જ ત્યાં, બધું મમ્મી બનાવે છે ભાખરી. મમ્મી તમે આ ભાખરી ખાતા કે નહીં ખાતા?
ખાતા તા ને? હા,
તો મમ્મી એની બધા ભાખરી ખાતા, હું તો ત્યાંનો નાસ્તો હોય ને એ જ ખાતો.
એને એક વાર ખાધી હતી એક વાર બાજુવાળા હતા ને બોલાવા આવ્યા હતા, એક વાર ખાધી હતી.
હે, એક જ વાર ખાધી હતી એમ ને? હા, જો પપ્પા એને ભાખરી ખાધી હતી ને. ઋષિભાઈ આજ નીંદર ખેંચી છે
હજી ક્યાંય
ત્યાં નાસ્તો હતો ને બધાને જાતો ત્યાં બધાને ભેગા નાસ્તા કરાવતા હતા ને, ઘરે ખાલી બે દિવસ જ ખાવાનું હતું.
બહુ, હજી ખેંચી છે. હે હમ હમ ઓકે, તો ચાલો ભાઈ ભાખરી આપણે કેટલા ટાઈમ નથી ખાધી. આજ ભાખરી ખાવું એટલે બહુ મજા આવી જવાની છે.
હા, દઈ
આ બાજુ તો જો સૌથી પહેલા સોનલને ભૂખ લાગી ગઈ એટલે એણે ખાઈ લીધું. અને નીંદર પૂરી થઈ ગઈ?
ભાખરી ગોળ અને ચા.
હજી નથી થઈ ગઈ. આ નીંદર બધાને છે ને એક દી આખો દી હુએ ને તે પૂરી થાય. હું તો જેમ હું ને એમ મારા પગ ભરાય છે એવું થાય છે.
હું તો
એમ નહીં, ત્યાં તો નીંદરનું જ કામ કર્યું છે, પણ તોય એમ આવ્યા રાખે.
થાક લાગી ગયો હોય કે નહીં?
હમ
મને તો આજ મારે તો હું તો હું તો જ નથી.
એવું છે, પપ્પાને કામ હતું. એવું ન હોય, ગાડીમાં બેઠા બેઠા આવી ને એટલે લાગે થાક લાગે જ તે.
ગાડીમાં આપણે આ જો વધારે ચૂકે ને
હમ મેં ન્યા તમે હો ને ન્યા તોય ન લાગે.
હમ તો ન લાગે.
આમ લાગ્યો હોય ને ખાલી કપડાં બદલાઈ નાખો ને તોય ઉત્સાહ આવી જાય, નો આવી જાય?
હા, નાઈ લ્યો
હા, નાઈ લો એટલે. અને અહીંયા તો કેવું થાય, આજ મારા આખા પગ ભરાઈ ગયા છે.
એટલે ગાડી.
હવે હું ખુઈને કલાક પાછો એટલે નીંદર પૂરી થઈ જાય. કાલથી તો રેગ્યુલર બધા એનર્જીમાં આવી જાય. ચાલો, મસ્ત મજાની ભાખરી અને ઘી ખાઈ. લોકોએ જમી લીધું છે અને હવે છે ને મમ્મી ગયા છે દૂધ લેવા. અને અત્યારે એવો વિચાર કે રિશીવને નવરાઈ દે, એટલે એને ઠાક બાક લાગ્યો હોય ને એ ઉતરી જાય. અને અમદાવાદથી રિશીવ વાટું થોડાક કપડાં લાવ્યા હતા, એ બતાવી દઉં તમને. તો આ બાજુ એક ટુવાલ લાવ્યા હતા, બીજું મસ્ત મજા નાના છોકરાનો ટુવાલ છે કડિયામાં એટલે
મસ્ત જો નાના છોકરાઓનો રૂમાલ આપણા કડિયામાં આવ્યો, કડિયામાં. હમ એટલે લાડવા કેમ આપણે હોય તેમ કેમ કડિયું હોય એમ, એટલે કડિયામાં આવ્યો રૂમાલ આપણે ફઈએ દીધો.
હમ એવું છે.
હમ હમ અને એક જો ઉનાળાના કપડા એક હતા એ ગાડીમાં પહેરાવ્યા હતા.
અમદાવાદ મારા ફઈ રહીને એણે આપ્યો. અને એક આ કપડાં બે હજી એક હતા, કાલે પહેરાવ્યા હતા સવારે. હા, અને ગાઈઝ લગ્નમાં છે ને અમને બધાને બહુ એન્જોય આવી, બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે બહુ સારા લગ્ન કર્યા. અને ગાઈઝ અમને જેટલી લગ્ન કરવાની મજા આવી ને એટલી જ મજા તમને છે ને મેં શું કહેવાય કે વિડીયોમાં મજા આપી છે, કારણ કે મેં બધો વિડીયો કવર કર્યો છે. બધા વ્લોગ છે ને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ મિનિટના કન્ટિન્યુ વ્લોગ શૂટ કર્યા છે. અને ગાઈઝ તમને બધાને જોવાની એટલી મજા આવી તો ગાઈઝ વિડીયો શેર ન કર્યા ને તો શેર કરી દેજો, કારણ કે આ વ્લોગમાં મહેનત બહુ કરી છે. તો ચાલો આ
તમને બધાને જોવાની મજા આવી તો આપને અમને મેરેજ કરવાની પણ મજા આવી.
હા, મેરેજમાં તો અમને બહુ મજા આવી જોરદાર.
હમ
અને બીજું એ કે બહુ બધા સબસ્ક્રાઈબર મેરેજમાં મળતા હતા. રિસીવના તો બહુ બધા ફેન છે, આજે ખબર પડી. રિસીવને બહુ બધા લોકોએ રમાડ્યો અને બહુ બધા સબસ્ક્રાઈબર મળ્યા. ઘણા સબસ્ક્રાઈબરને આપણે નહીં મળી શક્યા હોય તો ગાઈઝ દિલથી સોરી, અને મળ્યા હોય તો થોડી ઘણી વાત થઈ હોય, કારણ કે બહુ લાંબી વાત તો ન કરી શક્યા હોય. એમાં એવું હોય કે પ્રસંગમાં હતા એટલે કોકને કોક બોલાવતા હોય ને થોડું ઘણું કામ હોય એટલે ઘણા લોકોને આપણે પર્સનલી નથી મળી શક્યા. તો નથી મળ્યા તો બીજી વાર નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે મળીશું. તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને મજા કરતા રહેજો. અને ચાલો હવે તો અત્યાર લગી નીંદર કરી, હવે મને એવું લાગે સાંજે કઈ નીંદર આવવાની છે નહીં. અને આ બાજુ હવે આ બધા ઠેલડા જે આપણા ભરેલા હતા ને કપડાના, એ બધા કપડાં હવે ધોવા નાખવાના છે. અત્યારે એવું વિચાર્યું છે કે એક મશીનનો ઘાણ કરી નાખવી, કાલ પાછો સવારે બીજો મશીનનો ઘાણ કરી નાખશું. શું કેવું તારું?
એક મશીન અત્યારે કરી આવી, નાખી દીધું સૌ થશે એટલે, પણ હાથે હવે ધોવાના સૌ ઈજ રહ્યા, મશીન ના નહીં રહ્યા.
હમ હમ અને કઈ બીજું એ કે લગ્ન છ દિન હતા ને કોઈને કાંઈ થયું નહીં, બધાને મજા આવી. અમને મેન ઉપાધિ રિસીવની હતી કે રિસીવ લગ્ન નહીં કરવા દે, પણ એણે બહુ સાથ આપ્યો. હું કેવું તારું?
હા, એમ કઈ પ્રોબ્લેમ નથી આવ્યો.
પ્રોબ્લેમ ન આવ્યો એટલે મજા આવી ગઈ.
હમ
રેમો એટલો બધી વસ્તુ જોવાની એને મજા આવી.
નકરો જોયા જ હતો, લાઇટિંગ ને એવું બધું એટલું હતું કે નહીં.
હા, લાઇટિંગ વાળું હતું ને બહુ બધું, એટલે એને મજા આવી ગઈ.
હમ
અને જો એ કાંક બોલે છે, પણ આ સોનાલે કપડા બપડા કાઢી નાખ્યા છે એવું છે.
બોલે છે
અને ઢાંકવો પડે ને ઢાંકેલું રહેવા ન દે.
કાને આપણે જો નવા રૂમાલે જ અત્યારે મુહૂર્ત કરવાનું છે.
હા, હું કહેતો હતો રિશિવ તું, હે હું કહેતો હતો? અ અ તને બહુ બધા મળતા હતા ને ત્યાં, હે? કેમેરો આવે તો બોલતી કેમ તારી બંધ થઈ જાય છે હે રિશિવ? હા, રિશિવને હાસો બહુ મજા આવી, કારણ કે એણે અમને લગ્ન શાંતિથી કરવા દીધા. કારણ અમે એવું વિચાર્યું હતું એટલા બધા શાંતિથી લગ્ન ન થાત. ચાલો ગાઈઝ, કાંઈ નહીં, હવે મમ્મી આવે એટલે મળીએ અને બતાવું નીચે કપડાનો ઢગલો કેટલો થઈ ગયો છે. મેરેજમાં ઠાક નથી લાગ્યો ને, હવે એટલો ઠાક છે ને કપડા બપડા ધોઈને લાગશે.
નીચે તો કાંઈ નથી. હમ નીચે ઢગલો નથી, જેટલા મશીનમાં નાખવા ને એટલા જ નીચે છે, બાકી બધા હાથના છે અહીં ઉપર.
હું કેવું એવું છે.
હમ.
તો મમ્મી છે ને દૂધ લઈને આવી ગયા છે, દૂધની તપેલી ભરી લીધી છે. મમ્મી હું તમને શું કહું, બધાના ઘર સોળા છે ને બહુ એટલે બહુ ગમ્યા. મારા ઇન્સ્ટાગ્રામમાં કેટલા લોકોના મેસેજ આવ્યા છે કે આ ઘર સોળા ક્યાંથી લીધા અને કેટલાના આવ્યા, તમને કઈ ખબર છે?
હા. હમ. હા, એ અમદાવાદ થી લીધા ને હજાર ના આવ્યા લગભગ એમ છે.
એવું છે. તો તો હજાર રૂપિયામાં બહુ સારા સારા ઘર સોળા આવી ગયા, કારણ કે એ મેં રીલ્સ મૂકીને તો પંદર પંદર વીસ વીસ લાખ લોકોએ ઇન્સ્ટાગ્રામમાં જોઈ લીધી અને એકાબીજા લેડીઝો હોય ને એને શેર કરી હોય કે આપણે,
હા. હા. હા, પણ હવે નવા નીકળ્યા છે એટલે બધાને બહુ જરૂર હોય ને એટલે આમ.
હા એટલે કે એકાબીજા વાના રસમમાં કે આપણે આવા પહેરશું ને એમ મોકલતા હોય લેડીઝોને, એટલે બહુ એ વિડીયો આવેલો એવું થયું.
હા. અને એમ હારા છે એટલે બધાને ગમે.
આ ઘર સોળા છે ને ભાઈ એકદમ લાઇટ વેટ ને એવું હતું, કોઈક સોનલ કહેતી હતી, જો કે મેં તો પહેર્યા ન હોય એટલે મને ન ખબર હોય, એવું હતું ને મમ્મી હળવા ને એવું.
એમ હળવા ફૂલ આવ પહેર્યું છે એવું લાગે જ નહીં, વજન સેજે ન લાગે એમ.
હમ હા બહુ સારા ઘર સોળા હતા અને બહુ બધા લોકોએ તો વખાણ બહુ કર્યા ઘર સોળાના.
હા.
અને ગાઈઝ લગ્નના તો બહુ બધાએ વખાણ કર્યા કોમેન્ટમાં, પણ ઘણા લોકો એમ કહેતા હતા અમારે અહીંયા આવવું છે અમદાવાદ કે એમ વિડીયો જોતા હોય કે તમે કઈ જગ્યાએ ઉતર્યા છો એમ.
હા, તે ઈ પણ એને આગું પડે ને, નકર આપણે
આગું ને ઘણા નજીક વાળા હતા ને એ એમ કહેતા હતા.
આપણે ગયા તા ને ફાર્મ હતું ત્યાં, તો ત્યાં આપણે બધા બેઠા જ હોય નવરા.
હમ લગ્નમાં નહીં એટલે મતલબમાં ગમે ત્યાં મળવા એને આવવું હોય એમ.
હા. હા, પણ એમ ત્યાં ગમે ત્યાં મળી જાત એમ.
હમ તો ગાઈઝ નો મળી ગયા હોય તો કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ક્યારેક મળશું. બાકી તો આવું બધું ચાલતું રહે. વ્લોગ ન જોયા હોય મેરેજના તો એકવાર જોઈ આવજો, ફૂલ બધા આખા વિડીયો જોજો. તમે લોકો છે ને કાપી કાપીને જોવો, કાપી કાપીને નહીં જોતા, બહુ મજા આવશે ને બહુ કોમેડી થાય. તો ચાલો એની સાથે છે ને વ્લોગના એન્ડ કરતા પહેલા એક વસ્તુ કહી દઉં કે ગાઈઝ વ્લોગમાં છ દી મેં કન્ટિન્યુ મેરેજમાં વ્લોગ બનાવ્યો છે. કારક બોલવામાં કાંઈ મિસ્ટેક કે એવું કાંઈ થઈ ગયું હોય તો માફી માંગી લઈએ છીએ, કોઈ મનમાં નહીં લેતા. વ્લોગ અમે એટલે બનાવતા હોય મનોરંજન, એન્ટરટેનમેન્ટ અને કોમેડી કરવા માટે. તો ચાલો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરી દઉં છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.